શું તમને ખબર છે, એક જ વાટકી દાળમાં છુપાયેલી છે આખી ગુજરાતી થાળીની મજા? થોડીક તુવર દાળ, થોડોક લીંબુ, ગોળ, સાથે મસાલાનો જાદુ. બસ આટલું જ જોઈએ તમને ગુજરાતી ઘરનો સ્વાદ લાવવા માટે. તો હાફ કપ જેટલી તુવર દાળ લીધી છે, બે ટેબલ સ્પૂન જેટલી મસૂરની દાળ નાખીશું. સાથે મિક્સ કરી લીધા બાદ ત્રણથી ચાર પાણીથી ધોઈને પિસ્તાલીસ મિનિટ સુધી ગરમ પાણીમાં પલળવા માટે મૂકી દઈશું. દાળ પલળી ગયા બાદ કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. એક મોટું ટમેટું, આદુ, મરચાં અને મીઠો લીમડો નાખીશું. સાથે એક ચમચી ઘી અને થોડાક દાણા સિંગદાણાના, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખી મીડિયમ ફ્લેમ ઉપર ચાર વિસલ મારી લેશું. ત્યારબાદ વિસ્કરથી આવી રીતે ઝેરી લેવાની છે. કન્સિસ્ટન્સી સેટ કરવા માટે ગરમ પાણી નાખીશું તો દાળની કન્સિસ્ટન્સી સેટ થઈ ગઈ છે. બે ચમચી જેટલું ગોળ નાખીશું. હવે વઘાર માટે બે ચમચી ઘી અને એક ચમચી તેલ લઈ લેશું. ખડા મસાલામાં એક તજનો ટુકડો, ત્રણ લવિંગ, હાફ ટીસ્પૂન જેટલું જીરું, એક ટીસ્પૂન જેટલી રાઈ અને થોડીક હિંગ નાખીશું. ઢાંકણ ઢાંકીને વઘારને ચટકવા દેશું. બે સૂકા મરચાં, મીઠા લીમડાના પાન, એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, થોડુંક દાળનું પાણી નાખી ઢાંકણ ઢાંકીને વઘારને થવા દેશું. બધી દાળ નાખી દેશું અને દસ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર દાળને ઉકાળી લેશું. દાળ સરસ ઉકળી ગઈ છે. ગેસ ફ્લેમને બંધ કરીને લીંબુનો રસ, કોથમીર નાખી ગાર્નિશ કરીને સર્વ કરીશું તો તૈયાર છે આપણી ગુજરાતી ખાટી મીઠી દાળ.